છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર ફોર્મ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ. કુલ અઢાર ઉમેદવારોમાંથી પાંચના ઉમેદવારી પત્રો અમાન્ય, ઉમેદવાર અને તેના ડોમીના એક કરતાં વધુ ઉમેદવારી પત્રો બાદ કરાતા હવે કોંગ્રેસ ભાજપ મળી કુલ છ ઉમેદવારોના ફોર્મ માન્ય રખાયા છે. એકવીસ લોકસભા છોટાઉદેપુર બેઠકના ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારીના ચેમ્બરમાં ઓબ્ઝર્વરની હાજરીમાં કરવામાં આવી હતી, જેમાં રાજકીય પક્ષ અને અપક્ષના ઉમેદવાર, ટેકેદારો તેમજ કાયદાકીય નિષ્ણાતો હાજર રહ્યા. છોટાઉદેપુર બેઠક ઉપર અઢાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમના અરજીપત્રોની ચકાસણી બાદ પાંચ અરજીઓ રદ થઈ અને માન્ય તેર અરજીઓ પૈકી ઉમેદવારોએ પોતે એક કરતાં વધારે ઉમેદવારી પત્રો તેમજ ડમી ઉમેદવારોના ફોર્મ બાદ કરતા હવે ભાજપ કોંગ્રેસ મળી કુલ છ ઉમેદવારી પત્રો માન્ય રખાયા છે. ફોર્મ ચકાસણી દરમિયાન કોઈએ પણ કોઈના સામે કોઈ વિરોધ કે વાંધો ઉઠાવ્યો નથી. હવે બાવીસમી એપ્રિલે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કેટલાક ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે તે ચિત્ર સ્પષ્ટ થશે.
છોટાઉદેપુરની અ, લોકસભાની અ, સામાન્ય ચૂંટણી માટેની અ, આજે સ્ક્રુટિની હતી. અ, ગઈકાલ સુધી નોમિનેશન આપણે સ્વીકારેલા હતા. એ પૈકી અઢાર ફોર્મ આપણી આગળ ઉપસ્થિત થયેલા હતા. અઢારની સ્ક્રુટિની કરતાં આપણને તેર ફોર્મ માન્ય રહ્યા છે, અ, બીજા પાંચ ફોર્મ અમાન્ય રહ્યા છે. આ તેર ફોર્મ અ, પૈકી અ, કુલ છ ઉમેદવારો હતા, જે છ ઉમેદવારો વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ તરીકે આપણે અ, ઘોષિત કર્યા છે. અ, આગામી બાવીસ તારીખ સુધીમાં અ, ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો દિવસ છે અને ત્યાર પછી અ, ઉમેદવારોનું અ, આખરીકરણ થશે.